નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આવતીકાલે તમે આચાર્ય બની જશો.
अब देख तू, अब देख तू, अब दे, अब तू गया बेटा।
अमरेंद्र बाहुबली यानी मैं।
તો હા મિત્રો, તમને એક હું સિચ્યુએશન આપું છું કે આવતીકાલે તમે આચાર્ય બની ગયા છો. હવે તમારે આચાર્ય તરીકે વર્ષ દરમિયાન કઈ કઈ કામગીરી કરવાની છે એ તમને કોઈ પરિપત્રમાં ક્યાંય જોવા નહીં મળે, અને તમારે શિક્ષકો પાસે કઈ કઈ કામગીરી લેવડાવવાની છે કે કઈ કામગીરી તેઓ પૂર્ણ કરે જેથી આચાર્ય તરીકે તમારી તમામ જવાબદારી પૂર્ણ થઈ શકે. તો તમે કઈ કામગીરી શિક્ષકો પાસે લેવડાવશો, તમારે વર્ષ દરમિયાન કેટલી કામગીરી કરવી છે એ જો કોઈ પરફેક્ટ રીતે લખવામાં આવે તો એક આચાર્ય તરીકે આપણે સરળતા રહે છે. જેમાં આજે હું એક ઓફિશિયલ પરિપત્ર લઈને આવ્યો છું કે જેમાં વર્ષ દરમિયાન આચાર્યશ્રી અને શિક્ષકશ્રીઓએ કઈ કઈ કામગીરી કરવાની થતી હોય છે. તો આજનો વિડીયો પૂરો જોજો, જેથી કરીને જો તમે આચાર્ય હોય તો આજનો વિડીયો તમને ખૂબ જ ઉપયોગી બની રહેશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, અત્યાર સુધીના જે મહત્વપૂર્ણ વિડીયો બનાવેલા છે તેમાંનો આ એક વિડીયો બની રહેશે, કેમ કે આચાર્ય તરીકે જ્યારે કોઈ વ્યક્તિ ચાર્જ સંભાળે છે ત્યારે તેને વર્ષ દરમિયાન ઘણા બધા કાર્યો કરવા પડતા હોય છે. ત્યારે જો તેની એક સૂચિ બનાવવામાં આવે અને તે આચાર્યશ્રીને આપવામાં આવે તો તેમના કામ સરળ થઈ જાય છે. તો જે મુખ્ય મુખ્ય બાબતોને લઈને એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે ઓફિશિયલ, તે હું આજે લઈને આવ્યો છું જે તમારી સામે આવી રહ્યો હશે. જેમાં જે પહેલું જે કામ કરવાનું થાય છે તે તમે જોઈ શકો છો કે ખુલતા સત્ર બે હજાર પચીસ છવ્વીસ માટે શાળા બેઝલાઇન એસેસમેન્ટ તૈયાર કરવું. હા મિત્રો, ખુલતા સત્રથી આ તમામ કાર્યો કરવાના હોય છે, જેમાં એસએમસીની રચના, આ તમામ કાર્યોની વિગત પણ આવશે, પણ આજે શરૂઆત છે તે અહીંથી થઈ છે. હવે આગળ શાળા વિકાસ યોજના તૈયાર કરવી, એસએમસીની રચના યોગ્ય રીતે થયેલી છે કે કેમ તે તપાસી અને અપડેટ કરવા પાત્ર હોય તો તે કરવું. જે બાળક શાળામાં ભણતું હોય તેના વાલી જ એસએમસીમાં હોય તે ખાસ જોવું. તો મિત્રો, એસએમસીની રચના કરવામાં પણ આ ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતના તમામ જે સૂચનો છે તે આપણે વાંચી રહ્યા છીએ. આપત્તિ વ્યવસ્થાપનનો પ્લાન તૈયાર કરવો તથા તેમાં દર્શાવેલી સમિતિઓ બનાવી અને બાળકોને માર્ગદર્શિત કરવા. આપત્તિ વ્યવસ્થાપનની ટુકડીઓ બનાવવાની છે. તેમાં જે વિદ્યાર્થીઓને ટુકડીમાં આપણે રાખીએ છીએ તેમને પણ વિદ્યાર્થીઓને પણ ખબર હોવી જોઈએ કે તેઓ કયા ટુકડીમાં છે તે તેમને અવગત કરવાના છે, તેમને યાદ રહેવું જોઈએ કે તે કયા ટુકડીના મેમ્બર છે. ત્યારબાદ બાળ સંસદની રચના કરવી, એસએમસીનું દફતર જેમ કે એજન્ડા મિનિટ્સ, ઠરાવ બુક વગેરે નિયમિત નિભાવવા. દર માસ દર માસે વાલી મિટિંગ કરવી તથા તેમાં વિદ્યાર્થીઓના શૈક્ષણિક તથા તેની તમામ બાબતોનું મૂલ્યાંકન બાબતો આવરી અને વાલી સાથે શૈક્ષણિક સિદ્ધિઓ અંતર્ગત ચર્ચા પરામર્શ કરવું. મિત્રો, વાલી મિટિંગનું આયોજન કરવું ખૂબ જરૂરી હોય છે. તેમાં એજન્ડા કઈ રીતે સેટ કરવા, તેમના મુદ્દાઓ કઈ રીતે સેટ કરવા, તેને લઈને મેં ઓલરેડી વિડીયો બનાવી દીધો છે, જે તમને આઈ બટન પર મળી જશે, જેમાં વાલી મિટિંગના તમામ જે સૂચનો છે તે આપવામાં આવેલા છે. પ્રવેશપાત્ર બાળકોનો સર્વે પૂર્ણ કરવો તથા પ્રવેશોત્સવ માટેની માહિતી તૈયાર રાખવી. આધાર ડાયસ અને you dice plus ખાસ અપડેટ કરવું. શાળામાં એસએસએ સ્ટાફ વિઝિટ કરે ત્યારે વિઝિટ બુકમાં નોંધ કરાવવી, એટલે કે સીઆરસી શ્રી કે બીઆરસી શ્રી આવે ત્યારે આપણે તેને વિઝિટ બુકમાં નોંધ કરવા આપવાની છે. આજે તમે તમામ જે સૂચનાઓ છે, જે પરીક્ષાને લઈને છે, ઉત્તરવહીની ચકાસણીને લઈને છે, તે વાંચી શકો છો. ત્યારબાદ ફાયર સેફ્ટીને લઈને સૂચના આપવામાં આવેલી છે. ઈ કેવાયસી, અપાર આઈડીને લઈને સૂચનાઓ આપવામાં આવેલી છે. ત્યારબાદ તાલુકા કચેરીએથી કે માનનીય કલેક્ટર સાહેબશ્રી દ્વારા કોઈ સૂચનો આપવામાં આવે તો તેનો અમલ કરવાનું કહેવામાં આવ્યું છે. શાળા ડિમોલેશનની માહિતી આપવામાં આવેલી છે. ચોમાસામાં જે જર્જરિત ઇમલો ન રહે તે ખાસ જોવાનું કહેવામાં આવ્યું છે. ડિમોલેશનની વાત કરવામાં આવી છે. ત્યારબાદ સીઈટી અંતર્ગત રજિસ્ટ્રેશન ચોઇસ ફિલિંગની વાત કરીએ કે ત્યારે જ્યારે આપણે ચોઇસ ફિલિંગ કરીએ ત્યારે ફરજિયાત વાલીની સંમતિ લેવી જરૂરી છે. વાલીના મોબાઈલ નંબર સીઈટી રજિસ્ટ્રેશન વખતે નાખવા જરૂરી છે. વાલીના વાલીના નંબર જ્યારે રજિસ્ટ્રેશન કરતી વખતે નાખીએ છીએ ત્યારે ચોઇસ ફિલિંગમાં તેમને ફોન આવે છે તો તે વાલી પાસે જાય તે જોવું જરૂરી છે. ત્યારબાદ જલ શક્તિ અને જલ સંચય કાર્યક્રમની વાત કરવામાં આવી છે. ત્યારબાદ આચાર્યશ્રીને જીઆરની સૂચના આપવામાં આવી છે કે જીઆરમાં જન્મ તારીખના દાખલા મુજબ નોંધ કરવાની છે અને તે દાખલા નંબર, તારીખ વગેરે વિગત સ્પષ્ટ લખવા કહેવામાં આવ્યું છે. એલસીમાં શાળા છોડતા ગામ, તાલુકો અને જિલ્લો સ્પષ્ટ લખવો. શાળા પ્રવેશ વખતે અરજી લેવી અને એલસી આપતી વખતે પણ અરજી લેવી જરૂરી છે. અરજીમાં તેનું કારણ સ્પષ્ટ હોવું જોઈએ કે એલસી લઈ જાય છે તો કયા કારણે લઈ જાય છે, તેનો અરજીનો નમૂનો આપણી પાસે એક રાખવાનો છે. તેમાં વાલીની સહી લેવાની છે. જાતિ દર્શાવવા માટે પિતા કે મોટા ભાઈ બહેનનો દાખલો આધાર તરીકે લેવાનો છે. આચાર્યશ્રીએ કોઈ પણ પ્રશ્ન બાબતે પે સેન્ટર કે તાલુકા કક્ષાએથી વિગતો મગાવી હોય ત્યારે આચાર્યશ્રીએ તેનો વળતો જવાબ સ્પષ્ટ અભિપ્રાય સાથે આપવાનો રહેશે. એટલે કે યોગ્ય કરવા વિનંતી એવી નહીં, એ રીતે નથી લખવાનું, પરંતુ યોગ્ય સ્પષ્ટ જવાબ લખવો જરૂરી છે. તમામ લાગુ પડતા કર્મચારીઓ સીસીસી સર્ટિફિકેટની ખરાઈ કરાવવી અંગત જવાબદારી છે અને જેથી તાત્કાલિક ધોરણે આ ખરાઈ કરાવવી જરૂરી છે કે જે પણ વિદ્યા સહાયકો છે જે નોકરીના બે વર્ષમાં સીસીસી પાસ ન કરી હોય તો તે ફરજિયાત તે પાસ કરવી જરૂરી છે અને તેની ખરાઈ તેને પોતે જાતે કરવી પણ જરૂરી છે. તમામ લાગુ પડતા કર્મચારીઓ સીસીસી પરીક્ષા બે વર્ષમાં પાસ કરવી ફરજિયાત છે. તો મિત્રો, આ હતા તમામ જરૂરી જે સૂચનો છે જે વર્ષ દરમિયાન શાળાના આચાર્યશ્રી કે શિક્ષકોએ કરવાની થતી જે કામગીરી બાબતના સૂચનો છે તે આપણે જોયા. આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. આ તમામ સૂચનોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી એક ક્લિક કરી ડાઉનલોડ કરી શકશો. આજનો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.